મિત્રો, આવી ગયા છીએ પાઠ નંબર ત્રણ ના હવે છેલ્લા વિડીયો, છેલ્લા બે વિડીયો, છેલ્લા બે કે ત્રણ વિડીયો બાકી છે આપણા. આજનો આ વિડીયો એ તમારા માટે જોડકા માટે બહુ આઈએમપી વિડીયો. પાઠનો જે અંતિમ ભાગ હોય ને એ સમજવો જરૂરી છે. તો આ ભાગ નંબર તેર અને એમાંય પાઠ નંબર ત્રીજો શિલ્પ અને સ્થાપત્યની વાત કરીએ. અને આજે જ ચર્ચા મારે કરવી છે ગુજરાતના સ્થાપત્યોની અંદર ટોટલ આપણે ચાર પ્રકાર ભણવાના છે. મંદિરો વિશે ભણવાનું છે, મસ્જિદો વિશે ભણવાનું છે, જૈન દેરાસરો વિશે ભણવાનું છે અને ગુજરાતની વાવ વિશે આપણે સમજવાનું છે. એમાંથી અમુક ટોપિક આપણે બહુ આઈએમપી યાદ રાખવાના છે કે આ વસ્તુ, આ મંદિર અહીંયા આવેલું છે, આ સ્થળ ઉપર આવેલું છે. કેમ કે આની અંદરથી આપણને જોડકા પૂછાઈ શકે. શું પૂછાઈ શકે? જોડકા જોડો, એમાં આપણને આ પ્રશ્નની અંદર પૂછાઈ શકે. એટલે અત્યારનો આ જે વિડીયો છે એની અંદર આપણે મંદિરો લેવા છે. શું લેવા છે? મંદિરો. પછી આપણે એક બીજો વિડીયો બનાવશું, એટલે કે ભાગ નંબર ચૌદ, એની અંદર આપણે મસ્જિદો અને જૈન દેરાસરો ભણશું. અને ભાગ નંબર પાંચ ની એટલે કે પંદર ની અંદર ગુજરાતની વાવો વિશે ભણશું. એટલે આપણે એક થી પંદર ભાગ પાઠ નંબર ત્રણ ના આપણા પૂર્ણ થશે. બરોબર છે? ખાસ અહીંયા ધ્યાન આપો. મંદિરોની અંદર મેં બે ભાગ પાડ્યા છે. એક તો માતાજીના મંદિરો બધા અને એક આપણા બધા ભગવાનના મંદિરો. બરોબર છે? માતાજીના જે મંદિરો છે એની હું તમને ચર્ચા કરું તો તમને એક પ્રશ્ન પૂછાઈ શકે, ભાઈ ખોડિયાર મંદિર, માં ખોડલનું ધામ બહુ ફેમસ મંદિર છે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી એ માતાજીને લઈને આવતા હતા અને પછી માતાજી એમ કીધું હતું કે જ્યાં તું પાછળ વળીને જોઈશ ત્યાં હું બેસી જઈશ, ત્યાં મારું મંદિર બની જશે, હું ઊભી રહી જઈશ ત્યાં. એટલે રાજવી લઈને આવે છે, એમનો વિચાર હોય છે કે માતાજીને હું ઠેઠ ભાવનગરની અંદર બેસાડું, વચ્ચે મારા મહેલની અંદર. પણ એવું નથી થતું. માતાજીની ઝાંઝરનો અવાજ આવતો બંધ થઈ જાય છે. એટલે આમ કૃષ્ણકુમાર પાછળ ફરે છે, બરોબર છે, અને જુએ છે રાજા, અને ત્યાં ત્યાં જે છે એ બની જાય છે. ભાવનગરના રાજવી જે છે પાછું ફરીને જોઈ લે છે, પછી ત્યાં ત્યાં મંદિર બની જાય છે. આવી એક લોકવાયકા છે. એ ખોડિયાર માનું મંદિર ભાવનગરની અંદર આવેલું છે. વાત કરો મિત્રો, આશા પૂરી કરનાર, દરેક માણસની અંદર એક ઈચ્છા હોય કે મારું આ કામ થઈ જાય, મારું આ કામ થઈ જાય, એવા અદ્ભુત માતાજીનું એક સરસ મજાનું મંદિર દર એમ કહી શકાય કે ભાઈ નવરાત્રીના સમયની અંદર જે છે નવ દી પછી જે હવન કરવામાં આવે ત્યાં માતાજીને આવી રીતે ખોળો પાથરી અને માતાજી આગળ ત્યાંના જે રાજા છે એ ઊભા રહે, એટલે એને પત્રીનો પ્રસાદ, પત્રીના ઝાડવા આવે એ ત્યાં માતાજીના અહીંયા ખંભા ઉપર રાખવામાં આવે, અહીંયા ખંભા જેવું છે ત્યાં, અને પછી જે છે આમ કે નામ ખોળો પાથરે એટલે માતાજી એને પત્રીનો પ્રસાદ આપે. આવો અદ્ભુત ચમત્કાર એ દર વર્ષે એ ત્યાં થાય છે અને લોકોની મનોકામના પૂર્ણ કરે છે. એવા મા આશાપુરાનું મંદિર જે છે ક્યાં આવેલું છે? કચ્છની અંદર આવેલું છે. ખાસ યાદ રાખજો મિત્રો. અંબાજીની અંદર માતાજીનું હૃદય પડ્યું હતું.
સતીમાના એકાવન ટુકડા કરવામાં આવ્યા હતા. શક્તિપીઠમાં એકાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ છે અંબાજી. બહુચરાજી મંદિર ખૂબ સરસ મજાનું મંદિર છે. વાત કરીએ મિત્રો મહાકાળી માતાજીની જીભ જે છે પાવાગઢ ડુંગર ઉપર પડી હતી, એટલા માટે ત્યાં એકાવન શક્તિપીઠમાંનું બીજું શક્તિપીઠ એ મહાકાળી સ્વરૂપે પાવાગઢની અંદર માતાજી જે છે બિરાજમાન થાય છે, બરોબર છે. એટલે મહાકાળી માતાજીનું મંદિર એ પાવાગઢની અંદર આવેલું છે મિત્રો. આશાપુરામાનું મંદિર જે છે કચ્છની અંદર આવેલું છે મિત્રો. વાત કરીએ ખોડિયાર માતાજીનું મંદિર એ ભાવનગર જિલ્લાની અંદર આવેલું છે. ગામ પૂછે તો રાજપરા આવશે. કયું આવશે ભાઈ? અને આપણે ઓલું ગીત પણ ગાઈએ છીએ, કોઈ રાજપરા જઈને બોલાવો જગદંબાને, ખોડિયાર રમવાને આવે. આવું આપણે ભજન પણ ગાઈએ છીએ. તો એ ભાવનગર જિલ્લાના રાજપરા ગામમાં છે. ઓકે સાહેબ, અમને સમજાઈ, અમને માતાજી બેસી ગયા મગજમાં, અમને ભગવાન બેસાડો. ભગવાનમાં આપણે ચારે ચાર પેલા જે એટલા મંદિર છે બધા કૃષ્ણ ભગવાનના. જો જગન્નાથ મંદિર જમાલપુર વિસ્તાર અમદાવાદમાં, દર વર્ષે અમદાવાદની અંદર જે રથયાત્રા નીકળે છે એ ક્યાંથી નીકળે છે? જમાલપુર વિસ્તારમાંથી નીકળે છે. ક્યાં? જમાલપુર વિસ્તારમાંથી નીકળે છે, કે જ્યાં જે છે શું આવેલું છે? જગન્નાથ મંદિર આવેલું છે, બરોબર છે. આ એક ખાસ યાદ રાખજો. રણ છોડીને ભગવાન ભાગી ગયા હતા એટલે એમનું નામ પડ્યું રણછોડ રાયજી. અને એ મંદિર ક્યાં આવેલું છે ખાસ યાદ રાખજો, ડાકોરની અંદર આવેલું છે, બરોબર. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ, કીર્તિદાન ગઢવી ગાય ને, હા ઈ રણછોડ રાયનું જે મંદિર છે ક્યાં આવેલું છે? ડાકોરમાં આવેલું છે. શામળાજીનો મેળો ભરાય. આપણે પાઠ નંબર એક ની અંદર જયારે લાઈવ થાશું, હજી થયા નથી, આપણે લાઈવ થવાના છીએ, પણ એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડે. એમને વીડિયો જોઈને તમે વ્યાજ આવશો, બરોબર છે, સબસ્ક્રાઇબ નથી કરતા, લોકોને પહોંચાડતા નથી, તો આપણી યુટ્યુબ ચેનલ લોકો સુધી પહોંચશે નહીં, લોકો સબસ્ક્રાઇબ કરશે નહીં, તો મારે લાઈવ કેવી રીતે થવું? મેક્સિમમ હજાર બે હજાર જણા તો હોવા જોઈએ લાઈવની અંદર કોઈક આવે. મેં કીધું તો આવે જ નહીં, હું એકલો એકલો બોલ્યા રાખું શું કામ, બરોબર. ચલો તો લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો. વાત કરીએ શામળાજીનો મેળો પણ ભરાય છે, ત્યાં શામળાજીનું મંદિર આવેલું છે. ખાસ મિત્રો આઈએમપી છે આ છે કે દ્વારકાનું બીજું નામ છે ને જગત મંદિર છે. દ્વારકાને શું કહેવામાં આવે છે? જગત મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વસ્તુ મગજમાં રાખજો, બરોબર છે. દ્વારકાને શું કહેવામાં આવે છે? જગત મંદિર પણ કહેવામાં આવે છે. મિત્રો વાત કરું સ્વામિનારાયણ મંદિર આવેલું છે. મિત્રો સ્વામિનારાયણ ઘણા બધા મંદિરો આવેલા છે, પણ મારે એક ખાસ વાત કેવી કે બીએપીએસ ના પ્રમુખ સ્વામી દ્વારા આજે લગભગ ભારતની અંદર પાંચસો કરતા વધારે મંદિરો તેઓએ બનાવેલા છે. તમારા જે પણ સિટીમાં તમે રહેતા હો ગુજરાતના, એ સિટીની અંદર એક મંદિર સો એ સો ટકા હું તમને ગેરંટી આપું છું કે સ્વામિનારાયણ મંદિરનું હશે, બીએપી સંસ્થાનું હશે. આપણા માટે, હિન્દુ ધર્મ માટે આપણી શિલ્પ અને કળાને લોકો સુધી પહોંચાડવાનું જે કામ છે એ ક્યાંક અંશે સ્વામિનારાયણ ધર્મએ, સ્વામિનારાયણ સંપ્રદાયે કરેલું છે, બરોબર છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયના જે મંદિરો છે એ શું છે? તો કે એનર્જીના સોર્સ છે, બરોબર છે. એક આપણું હિન્દુ ધર્મને જે કહી શકાય કે ભાઈ પબ્લિશ કરવાનું જે કામ છે એ કંઈક ને કંઈક અંશે બીએપી સ્વામિનારાયણ સંપ્રદાય એ કરે છે અને બહુ ખૂબ સારી રીતે કરે છે. એના મંદિરોની અંદર આપણે એની કોતરણી જોઈને મંત્રમુગ્ધ થઈ જઈએ છીએ. એટલે આધુનિક યુગની અંદર પણ આ શિલ્પ સ્થાપત્યને ટકાવી રાખવાનું જો કોઈ કામ કરતું હોય તો સ્વામિનારાયણ સંપ્રદાય, બીએપીએસ સંસ્થા. ખૂબ સરસ મજાના મંદિરો, ઘણા બધા મંદિરો એ લોકો બનાવ્યા છે. અત્યારે તો અબુ અબુધાબી દુબઈની અંદર પણ એ લોકોનું મંદિર બને છે. તો વિચારવા જેવું છે કે ઇસ્લામિક સ્ટેટની અંદર પણ એક હિન્દુ ધર્મનું મંદિર બનવા જઈ રહ્યું છે. તો આપણા માટે, ઇન્ડિયા માટે ગર્વ લેવા જેવી વાત કહેવાય, ભારતના લોકો માટે, ગુજરાતના લોકો માટે તો ખાસ. મિત્રો, વાત કરું સોમનાથ મહાદેવનું મંદિર. ઓહો હો સાહેબ, સોમનાથ મહાદેવ એટલે પ્રથમ જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ મહાદેવ સાક્ષાત બિરાજમાન સોમનાથ મંદિર. ખાસ હવે બીજું યાદ રાખવાનું છે, બીજું હાડકેશ્વર મહાદેવ વડનગરમાં આવેલા છે. વડનગરની અંદર કોણ છે? તો વડનગરની અંદરથી આપણા નરેન્દ્ર મોદી સાહેબ ચૂંટાઈને આવેલા છે. અને આજ વડનગરની અંદર એક સરસ મજાનું મહાદેવનું મંદિર છે, હાડકેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. ક્યાં મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે? હાડકેશ્વર મહાદેવ. તમને પૂછે હાડકેશ્વર મહાદેવ ક્યાં? તો કે વડનગર. જગત મંદિર ક્યાં છે? તો કે દ્વારકા. આવો પ્રશ્ન તમને પૂછે છે કે રણછોડરાયનું મંદિર ક્યાં આવેલું છે? ડાકોરની અંદર આવેલું છે. તો આ વાત થઈ બધા ભગવાનની વાત થઈ. આપણે દ્વારકા જગત મંદિર, શામળાજીનું મંદિર, રણછોડરાય ડાકોરનું મંદિર, જગન્નાથ મંદિર જમાલપુર અમદાવાદ વિસ્તારની અંદર છે. સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોની તો ચર્ચા જ નહીં કરી શકાય, કેટલી અદ્ભુત મંદિરો છે. સોમનાથ મંદિર, હાડકેશ્વર મહાદેવ વડનગરની અંદર આવેલા છે. આ વાત મેં તમને મંદિરોની કરી. માતાજીના કેટલા મંદિર છે ને ભગવાનના કેટલા મંદિર છે. ચાલો, આની સિવાય તો ઘણા બધા મંદિર છે, પણ પાઠ્યપુસ્તકમાં આપણને આઈએમપી એટલા લાગે છે એટલે આપણે આમાં લીધેલા છે. હવે વાત કરીએ મસ્જિદો અને દેરાસરો વિશેની, બરોબર છે? આવીએ આના પછીના ભાગમાં મળીએ મસ્જિદો અને દેરાસરોની અંદર. અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. હા.